હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારું બધાનું અમારા વિડીયોમાં. તો ચાલો આજે પણ લઈને આવ્યો છો લસણની બજારમાં. તો લસણની આવક તમને જણાવું તો લસણની આવક વધી ગઈ છે. છાપરા નંબર છ અને છાપરા નંબર નવ ભરાઈ ગયું છે. અત્યારે હાલમાં લસણની આવક ચાલુ જ છે. તો ચાલો તમને લસણની બજારો આજે જણાવું. હરાજી ચાલુ થઈ ગઈ છે, તો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો તમને બતાવીએ લસણની બજાર. આપ જોઈ શકો છો દેશી લસણ છે, મીડિયમ મોટું ફૂટ ટાઈપ લસણ છે. પચીસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો, પચીસો ને પંચ્યાસી. હાલ તોલ થઈ રહ્યો છે પચીસો ને પંચ્યાસી રૂપિયા. આપ જોઈ શકો છો દેશી લસણ અઠ્ઠાવીસો ને પંચાણું રૂપિયા થયા. દેશી દેશી લસણ છે, જોઈ લ્યો. લસણમાં કાંઈ ઘટે નહીં એવું લસણ હો. હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો સાઈઝ કલરમાં કાંઈ ઘટે નહીં એવું હો. મસ્ત ચોખ્ખું લસણ, એક ધારું મોટી કડીવાળો માલ છે. હાલ હરાજી સાતમા છાપરામાં પૂરી થઈને છાપરા નંબર છમાં શરૂ થઈ ગયેલ છે. તો ચાલો તમને બતાવીએ આગળ પણ હરાજીમાં ભાવ. જોઈ લ્યો, આ દેશી લસણ છે, ઝીણું દેશી પડદાવાળો માલ છે. આનો ભાવ તમને જણાવું તો ઓગણીસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે, ઓગણીસો ને પાસઠ રૂપિયા. આપ જોઈ શકો છો અહીંયા તોલ થઈ રહ્યો છે ઓગણીસો ને પાસઠ રૂપિયા. આજે લસણમાં તમને બજારું જણાવું તો આજે થોડી બજારું નરમ દેખાણી છે, કારણ કે આવક થોડી વધતા બજારું નરમ દેખાણી છે. હાલ હરાજીનું કામકાજ સમાપ્ત થઈ ગયું છે. લસણ સારું છે, મીડિયમ છે, પણ કવરવાળું લસણ છે. દોસ્તો આ મુંડા છે, બારસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે મુંડા. મોટી કડીના મુંડા છે, ઝીણું છે ઝીણું. બારસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે, બારસો ને પાસઠ. ઝીણા મોટા મુંડા આવી છે, ચોખા મુંડા છે મોટી કડીના. દોસ્તો લાડવો લસણ, આનો ભાવ જણાવું તો એકત્રીસો રૂપિયા પૂરા. ફૂલ લાડવો, મોટી કડીનો માલ. હાલ આનો તોલ થઈ ગયો છે, ત્રીસ કટ્ટાનો માલ છે. લસણમાં કાંઈ ઘટે નહીં એવું લસણ, એકત્રીસો રૂપિયા.
હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી કાલે મળીશું નવા વીડિયો સાથે, નવી બજારો સાથે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો દોસ્તો, કાલે મળીશું પાછા. ત્યાં લગી સૌને જય માતાજી.